હિન્દુ સેનાએ વિધર્મીરૂપી અધર્મના નાશ માટે કર્યું શસ્ત્રપૂજન. જામનગરમાં હિન્દુ સેના ધર્મના કામને લઈ આગળ વધી રહી છે. ગુજરાતમાં જિહાદીરૂપી વિધર્મીનોના અત્યાચાર સનાતન હિન્દુઓ પર વધી રહ્યા છે. આજનો દિવસ એટલે કે સનાતન ધર્મનો દિવસ કહી શકાય. અસત્ય પર સત્યની જીત અને અધર્મ પર ધર્મનો વિજય ધ્યાનમાં લઈ હિન્દુ સેના પણ ધર્મ માટે મરી મિટાવવાની તૈયારી સાથે જીવના જોખમે કામ કરી રહી છે. હિન્દુ સેના પણ શસ્ત્રપૂજન કરી અધર્મ સામે ધર્મની લડાઈ લડી રહી છે, જેમાં આજે સંકલ્પબદ્ધ થઈ તમામ સૈનિકો પોત પોતાના શસ્ત્રોનું પૂજન કરી સનાતન ધર્મની રક્ષા કાજે શપથ લીધા હતા. આ શસ્ત્ર પૂજન શાસ્ત્રી ચિરાગ ભટ્ટ દ્વારા હિન્દુ સેના કાર્યાલય પર કરાવેલ, જેમાં હિન્દુ સેના સૌરાષ્ટ્ર મંત્રી મયુર ચંદનની ખાસ ઉપસ્થિતિ સાથે પૂર્ણકાલીન કિશન નંદા, યુવા પ્રમુખ હર્ષ ભાનુશાળી સહિત અનેક સૈનિકો જોડાયા હતા.
જય શ્રી રામ, જય શ્રી મહાકાલ. કિશન નંદા, હિન્દુ સેના જિલ્લા પૂર્ણકાલીન. આજરોજ દશેરા નિમિત્તે હિન્દુ સેના કાર્યાલયે હિન્દુ સેના જામનગર દ્વારા સ- ભવ્ય શસ્ત્ર પૂજન રાખવામાં આવ્યું હતું. તમામ સૈનિકોએ સાથે મળીને શસ્ત્ર પૂજન કર્યું હતું. દશેરાનો દિવસ એટલે કે અધર્મ પર ધર્મની જીત, તેમ હિન્દુ સેનાના તમામ સૈનિકોએ સંકલ્પ લીધો હતો કે તે વિધર્મી રૂપી જે અધર્મ છે તેને હિન્દુ સેના નાશ કરશે. જેમ આજના દિવસે રાજા રાજા રામે રાવણનો નાશ કર્યો હતો, તેમ વિધર્મનો નાશ પણ હિન્દુ સેના કરશે. જય શ્રી રામ, જય શ્રી મહાકાલ.